નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે વાત કરીશું 1 જૂન સાતમા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, અંતિમ ચરણનું મતદાન ચાલી રહ્યું છે. સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું. 7 રાજ્યોને એક કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર મતદાનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે અને ખાસ કરીને મોટી મોટી કહેવાય કે નામાંકિત લોકો આ સાતમા તબક્કાની અંદર એમનું ભવિષ્ય નક્કી થશે અને જનતા નક્કી કરશે. ખાસ કરીને વારાણસી ઉપરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભાવિ નક્કી થશે, જે ત્રીજી વખત વારાણસીથી લડી રહ્યા છે. 2014, 2019માં તેઓ જીત્યા. અનુરાગ ઠાકુર કેન્દ્રીય મંત્રી પણ હિમાચલ પ્રદેશથી લડી રહ્યા છે. એટલે સવાલ એ પણ ઘણા બધા થાય કે સાતમા તબક્કાનું અને અંતિમ ચરણનું જ્યારે મતદાન થઈ રહ્યું છે, કેટલું મહત્વનું. ખાસ કરીને જો વાત કરીએ તો બિહારની 8 સીટ છે, ચંદીગઢની 1 છે, હિમાચલ પ્રદેશની 4, ઝારખંડની 3, ઓડિશાની 6, પંજાબની 13, ઉત્તર પ્રદેશની 13 અને પશ્ચિમ બંગાળમાં 9 સીટ ઉપર અત્યારે ટોટલ 57 બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે. 10 કરોડથી વધુ મતદારો આજે 904 જે ઉમેદવારો છે એમનું ભાવિ નક્કી કરશે. પરિસ્થિતિ એ પણ સામે આવી રહી છે, સમાચાર એ પણ પ્રાપ્ત થઈ રહ્યા છે કે પશ્ચિમ બંગાળની અંદર ક્યાંક હિંસા પણ સામે આવી છે. જે વીવીપેટ મશીન છે એને દરિયામાં ફેંકી દેવામાં આવ્યું છે, તળાવમાં ફેંકવાના સમાચાર મળી રહ્યા છે. બીજી વાત એ પણ છે, બોમ્બમારીની પણ ઘટના પશ્ચિમ બંગાળમાંથી સામે આવી રહી છે. પરિસ્થિતિ ક્યાંક અંડર કંટ્રોલમાં છે તો ક્યાંક કંટ્રોલની બહાર છે. આ પરિસ્થિતિ અત્યારે છે. મહત્વની વાત એ પણ કરવી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિવેકાનંદ રોક મેમોરિયલ ઉપર જઈને ધ્યાન કર્યું. 45 કલાકનું આ ધ્યાન એ કેટલી અસર પાડશે? કારણ કે વિપક્ષીઓએ તો વાત કરી 2019ની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેદારમાં જઈને જ્યારે ધ્યાન કેન્દ્રિત કર્યું હતું, ધ્યાન કર્યું હતું, એનાથી હવે ડર એવો પણ લાગી રહ્યો છે વિપક્ષોને કે આની અસર ક્યાંક ભારતીય જનતા પાર્ટીને પોઝિટિવ થાય અને વિપક્ષને નેગેટિવ થાય, એવી પણ ચિંતા સેવાઈ છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે આ કેટલું મહત્વનું છે અંતિમ તબક્કાનું મતદાન અને ટકાવારીની દ્રષ્ટિએ જો વાત કરીએ તો 26% જેટલું અત્યારે 11 વાગ્યા સુધીના ટાઈમ ગાળાની અંદર જે ચૂંટણી પંચની જે એપ છે એની ઉપર નોંધાયું છે. 26% જેટલું મતદાન અત્યાર સુધીમાં નોંધાયું છે. દિવસના અંતમાં ખબર પડશે કે એકચ્યુઅલ આંકડો કેટલા ટકાનો મતદાનનો આવશે, એ દિવસના અંતે ખબર પડશે. આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે યોગેશભાઈ ચુડગર, જેઓ રાજકીય વિશ્લેષક છે. યોગેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ પણ આપણી સાથે જોડાયા છે, રાજકીય વિશ્લેષક મહેસાણાથી. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you.
યોગેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. યોગેશભાઈ, તબક્કાનું મતદાન લોકશાહીના પર્વ અંતિમ ચરણમાં પહોંચી ચૂક્યો છે અને એની ક્યાંક આશા અને અપેક્ષાને આજ સાંજથી એક્ઝિટ પોલની પણ તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. એક્ઝિટ પોલ માટે પણ બધાના રૂઝાન ને બધાની તૈયારીઓ મીડિયાની અંદર થઈ ચૂકી છે. શું કહેવું છે કે 57 બેઠક ઉપર જે 904 ઉમેદવારોનું ભાવિ આજે નક્કી થશે, આ અંતિમ ચરણને લઈને શું કહેશો?
પાર્થભાઈ, અત્યાર સુધીમાં 6 ચરણમાં મતદાન થઈ ચૂક્યું અને એ 6 ચરણમાં જે મતદાન થયું એ રીતે આજે છેલ્લું મતદાન 7મા ચરણનું થઈ રહ્યું છે. ત્યારે આપણે પેલા 6 ચરણમાં જે મતદાન થયું એની ટકાવારી પર નજર નાખીએ તો ક્યાંય 60%થી વધારે મતદાન નથી થયું. પશ્ચિમ બંગાળની વાત કરો તો બધી જગ્યાએ 56%, 58%, ઘણી જગ્યાએ ઓછું પણ થયું છે. પણ એનો અર્થ એવો થાય છે કે બાકીના 60% જે થયા એ સિવાયના બાકીના 40% લોકોએ મત નથી આપ્યા. આપણે લોકશાહીનું આ પર્વ ગણીએ છીએ. લોકશાહીમાં મતદારોને, નાગરિકોને એમ કહેવામાં આવે છે કે આ તમારી પવિત્ર ફરજ છે અને તમે મતદાન આપશો એનાથી આ દેશનું સર્જન થશે. ત્યારે 40% લોકો વોટ નથી આપતા. એ મુદ્દો મારી નજરે બહુ મહત્વનો છે. એ એટલા માટે કે કાં તો એમને લોકશાહીમાં રસ નથી અથવા 1947માં લડત કરીને આઝાદી મેળવ્યા પછી જે જાતની લોકશાહી 75 વર્ષ સુધી ચલાવી એમાં લોકોને રસ નથી. અમે આટલી મહેનત કરી, તાપ તડકામાં ઉભા રહીને આ બધું કરીને અમે વોટ આપીએ અને અમે અમારી પવિત્ર ફરજ બજાવીએ, ત્યારે જે ચૂંટાઈને આવે છે એ કેવા આવે છે, એ એમની પવિત્ર ફરજ બજાવે છે કે કેમ? તમે એ આ 40% લોકો દેશના જો એવું વિચારતા હોય અથવા તો એમની બે કાળજી ગણો, લોકશાહીમાં રસ ઓછો ગણો અથવા તો ચૂંટાયેલા લોકોમાં ઓછો રસ ગણો, એ બધું જોઈને મને એવું લાગે છે કે 40% લોકો નિષ્ક્રિય રહે છે. કોઈ બહારગામ ગયા હોય, વિદેશ ગયા હોય, એ બધી વાત જુદી છે, પણ જે અહીંયા છે અને છતાં મતદાન નથી કરતા. એટલે આજે જ્યારે સાતમા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે ત્યારે પણ આવી જ પરિસ્થિતિ ઊભી થવાની છે અને લોકો મતદાન કરે યા ના કરે, મારા એક વોટથી શો ફેર પડશે આવું વારંવાર સમજાવું. આ વખતે તો ચૂંટણી પંચે એટલી બધી મહેનત કરી છે કે મારા આટલા વર્ષોની કેરિયરમાં મેં પહેલી વાર જોયું કે ચૂંટણી પંચ પોતે જાહેરાતો આપે કે લોકો મતદાન કરે, મતદાન મથકો ઉપર, બૂથ ઉપર મંડપો બાંધે, પાણીની, ઠંડા પાણીની સગવડ કરે, મતદારોને તકલીફ ના પડે એ માટેની કાળજી લેવાય. આ બધું થયા છતાં 40% લોકો મત નથી આપતા.
અને આમાં મારે પશ્ચિમ બંગાળને જરા બાજુમાં રાખવું છે, કારણ કે ત્યાં 70% ઉપર મતદાન થાય છે ને પશ્ચિમ બંગાળમાં જે જાતનું મતદાન થાય એમાં કોઈ, તમે જુઓ તો એનું કોઈ કારણ નથી કે દેશના બીજા ભાગોમાં 50%, 60% થતું અને ત્યાં આગળ 70% થાય. ત્યારે જે અહેવાલો આવે છે કે આખા દેશમાં ચૂંટણી થઈ, મતદાન થઈને ક્યાંય હિંસાના બનાવો નથી બન્યા, એટલા બનાવો ત્યાં પશ્ચિમ બંગાળમાં બન્યા. વિપક્ષના મમતા બેનર્જીની પાર્ટી સિવાયના બીજા લોકોને બૂથમાં બેસવા દેવામાં ના આવે, એમને હેરાનગતિ કરવામાં આવે. અને ક્યાંક તો એવા બનાવો બન્યા કે આજે જ તમારા સ્ક્રીન ઉપર જ અમે જોયું કે ઈવીએમને ઉચકીને દરિયામાં નાખી દીધું, પાણીમાં નાખી દીધું. આવા બનાવો પશ્ચિમ બંગાળમાં બને ત્યારે ત્યાં 70%થી ઉપર મતદાન થતું હોય તો એની ઉપર શંકાનો પ્રશ્ન આવીને ઉભો રહે, એ બહુ સ્પષ્ટ વાત છે.
બિલકુલ
એટલે આખા સાતમા ચરણના મતદાન પછી મારું તો એટલું ઓબ્ઝર્વેશન છે કે લોકોનો લોકશાહી અને મતદાનની પ્રક્રિયામાંથી રસ ઉડી ગયો છે અને જે જાતની સરકારો ચૂંટાઈને આવે છે એ અમે જે કારણસર, જે અપેક્ષાથી મતદાન કરેલું એવી સરકારો નથી આવતી, એનો લોકોમાં એક રોષ છે.
બિલકુલ બિલકુલ, લોકોમાં રોષ છે. જયેન્દ્રભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
હા, બિલકુલ અવાજ આવે છે.
જયેન્દ્રભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
કેમ?
જી, ઓકે. જયેન્દ્રભાઈ, જે રીતની પરિસ્થિતિ છે પશ્ચિમ બંગાળ, ખાસ કરીને પશ્ચિમ બંગાળ એક રીતે તો ભારતીય જનતા પાર્ટી માટે એક ટફ ટાસ્ક છે, પરંતુ તાનાશાહીની જયારે વાત થતી હોય ત્યારે પશ્ચિમ બંગાળ ઉપર જયારે ઇન્ડી ગઠબંધન કે વિપક્ષો જયારે વાતચીત કરતા હોય છે, ભારતીય જનતા પાર્ટીના શાસનને જયારે તાનાશાહી ગણવામાં આવતું હોય છે, ત્યારે પશ્ચિમ બંગાળની આપણે જો વાત કરીએ તો ત્યાં શું પરિસ્થિતિ છે?
ઓકે.
કારણ કે બોમ્બમારા થઈ રહ્યા છે, વીવીપેટના મશીનો તળાવમાં નાખવામાં આવી રહ્યા છે, જે વિપક્ષની રેલી કે વિપક્ષની કોઈ પ્રચાર કરે તો પ્રચાર નથી થવા દેવામાં આવતો અને છેલ્લા 2-3 દિવસથી સમાચારમાં પણ એક ઘણા મુદ્દાઓ સામે આવ્યા છે. શું પરિસ્થિતિ છે ને આ વખતે સંદેશ ખાલીને લઈને ક્યાંક પશ્ચિમ બંગાળની અંદર પરિસ્થિતિ બદલાશે?
જુઓ પાર્થામાં એવું છે કે આ તો રઘુકુલ રીત સદા ચલાવી. હું તો લગભગ છેલ્લા 30-35 વર્ષથી વેસ્ટ બેંગાલની રાજકીય ગતિવિધિઓમાં આ પરિસ્થિતિ મેં ચૂંટણી સમયે જોયેલી છે. મારા વ્યક્તિગત અંગત વ્યક્તિઓએ ત્યાં સ્થાનિક રહેવાસી હતા એ લોકોએ અનુભવેલી છે. સામ્યવાદીઓની સીપીઆઈની સરકાર હતી ત્યારે બી બોમ્બ બાઇટિંગ થતા હતા. નોન સીપીઆઈ વોટર્સ, જે એન્ટી સીપીઆઈ વોટર્સ હતા કે કોંગ્રેસી વોટર્સ હતા, એ વખત ભાજપ થોડું નવું નવું હતું, કોંગ્રેસી વોટર્સ હતા, મમતા બી નથી એ વખત, તો એનું ટીએમસી નતું. એ બધાને ચૂંટણીના દિવસે મતદાન એમની માળામાં, એટલે જે આમનું એમનું ટાઉનશીપ હોય આપણે અત્યારના શબ્દમાં કહીએ, ત્યાં લોકઆઉટ કરી દેવામાં આવતા હતા, તમારે અંદર જ રહેવાનું એટલે જ બહાર આવવાનું. સવાલ એ થઈ ગયો કે જે કામ સીપીઆઈ કરતું હતું એ કામ ટીએમસી કરે છે.
અને એના જ કારણે તમે જુઓ કે વેસ્ટ બેંગાલમાં બે બેનિફિટ આવ્યા છે. મમતાએ બિલકુલ એના મેનિફેસ્ટો કે એના પ્રચારમાં એને જે કરવું હતું એ કરી બતાવ્યું. એને હિટલરશાહી ગણો કે પછી એક હતું શાસન ગણો કે જે વસ્તુ ગણો, પણ રાજકારણમાં આ બધી જ વસ્તુ શક્ય બને છે. એને ખબર છે કે મારું રાજકીય અસ્તિત્વ દેશના કેન્દ્ર લેવલે મને હેરેસમેન્ટ ના થાય, મને કોઈ તકલીફો ના આવે, મારા કોઈ સ્કેમમાં સંડોવણી ના થાય, એ બધાથી પ્રોટેક્ટ થવા માટે એને બહુ અલગ અલગ એના સ્ટેન્ડ દરેક ચૂંટણીના દરેક ફેઝમાં જુઓ, એમને જે સ્ટેટમેન્ટ કર્યું છે કે હું બહારથી ટેકો આપીશ ઇન્ડી સરકાર બનશે તો, that means he is not committed to INDI government. India જોડે સેટલમેન્ટ ના પણ કરી શકે એવા એના એક ઓપ્શન એને ઓપન રાખ્યું. સેકન્ડ થિંગ એવું થાય છે કે ત્યાંની પ્રજાને એટલા બધા એને મિસ બેનિફિટ્સ આપેલા છે, ખોટા લાભો આપ્યા છે, જેના કારણે મતદારો એવું વિચારે છે કે આપણે તો રાજ્ય સરકાર ત્યાં આગળ જે છે એની ફેવરનું વોટિંગ કરવાનું ને એના જ બધા કાર્યકર્તાઓ એને વોટિંગમાં કરે છે. અને એમાંય પણ જ્યારે રોહિંગ્યા આવેલા છે, જ્યારે આઉટ સ્ટેટ બહારના, એ લોકો સ્વાભાવિક છે કે એમને ત્યાં આગળ પ્રોટેક્શન મળતું હોય તો એ સરકાર માટે કામ કરે, ઇલેક્શનમાં કોઈને વોટિંગ કરવા ના જવા દે.
પણ ખાસ કરીને પશ્ચિમ બંગાળની જો વાત કરીએ, રોહિંગ્યા મુસ્લિમોનો એક સૌથી મહત્વનો, પછી ઘૂસણખોરીનો એક સૌથી મહત્વનો મુદ્દો છે. અને ટૂંક સમયમાં તો જે આરક્ષણને લઈને મમતા બેનર્જીએ સ્પષ્ટ કહી દીધું કે ભાઈ અમે તો હાઈકોર્ટને પણ માનીશું નહીં, જેને મુસ્લિમોના જે આરક્ષણની વાત છે. શું આ મુદ્દાઓ ત્યાં પશ્ચિમ બંગાળની અંદર આ વખતે ટચ કરશે? કારણ કે જ્યારે જો ધર્મનિરપેક્ષ ધર્મના આધારિત આરક્ષણ આપવામાં આવશે તો આખું જે માળખું છે આરક્ષણનું એ બગડી જશે. તો આ મુદ્દો પણ ક્યાંક મહત્વનો સાબિત થશે.
પાર્થ, જ્યાં આગળ તમે સમજો કે જ્યાં આગળ મમતાના કામમાં કે મમતાને દરેક સિટીમાં એના સમર્થકો, એના કાર્યકર્તાઓ જે છે એ લોકોની એટલી બધી મેજોરિટી બહુમતી છે કે જે આગળ લઘુમતી એટલે નાની કોમના જ્યાં આગળ મતદારો છે એ લોકોને બહુ ખુલ્લામાં કહી દેવામાં આવે છે કે તમારે વોટિંગ નહીં કરવાનું. આ પરિસ્થિતિ 30-35 વર્ષથી ચાલતી જ આવી છે. વચ્ચે થોડો સમય થોડું સ્ટેબલ થયેલું, લોકોને એવું લાગતું હતું કે ઓબ્ઝર્વેશનમાં કે કંઈક થોડું સુધારો થશે, પણ છેલ્લા 5 વર્ષથી જ્યારથી મમતા શાસનમાં આવેલા છે ત્યારથી એવું વસ્તુ એક સાઈડનું ફિક્સ થઈ ગયું કે ત્યાંના વેસ્ટ બેંગાલમાં તો મમતા ત્યાંની સીએમ, મમતા ત્યાંની પીએમ ને મમતા ત્યાંની રાષ્ટ્રપતિ, એ રીતનું એનું એક રૂલિંગ સિસ્ટમ એવી ઊભી કરી દીધેલી છે. અને જ્યારે ગવર્મેન્ટ મિશનરી બધી જ રીતે એક સાથે સરકારની જોડે સ્ટેટ ગવર્મેન્ટ જે કહે એ પ્રમાણે કામગીરી કરે તો ઇલેક્શન કમિશન પણ કેટલી જગ્યાએ એનું ધ્યાન રાખવા જશે અને એવી ફરિયાદો પણ કોણ કરશે? કેમ કે ચૂંટણી સામાન્ય રીતે એવું થાય છે કે મેં ઘણા બધા રાજ્યોમાં અને ઘણા બધા વિસ્તારોમાં જોયું છે કે બધા વિચારો એક સાથે એક જ વસ્તુ વિચારે છે કે તમારે ચૂંટણી તો કાલે પતી જશે, પછી શું? તમારે કોઈ સાથ સહકાર જોતો હશે, કોઈ પ્રસંગ કરવો હશે, કોઈ કામકાજ હશે, તો તમારે તો અહીંયા જ રહેવાનું છે, અમારી જોડે રહેવાનું છે, શા માટે તમે અમારી જોડે એ કરો છો, વિરુદ્ધમાં આવો છો? અને એના કારણે જે શિક્ષિત, તમે જુઓ કે વેસ્ટ બેંગાલમાં સૌથી વધારે શિક્ષિત લોકો છે, બહુ જ હોશિયાર લોકો છે, પણ પરિસ્થિતિને આધીન થઈને એ લોકો જેમ વોટિંગ કરવામાંથી દૂર રહે છે, ક્યાં તો વોટિંગ કરી નથી શકતા, ક્યાં તો પોતાની સેફટી વિચારીને વોટિંગ કરે છે. અને એના જ કારણે હું એવું માનું કે એક કલકત્તા કે ટાઉન જે મોટા મોટા સિટીના છે, હુગલી, હાવરા, એ વિસ્તારો સિવાયના જે ઇન્ટિરિયર અમુક ગામના વિસ્તારો છે, ત્યાં આગળ આજે પણ મમતાનો એટલો જ દબદબો છે અને એની પોતાની ગવર્મેન્ટ મિશનરી એના માટે જ કામ કરે છે અને એનો એડવાન્ટેજ બેનિફિટ સૌથી વધારે મમતાને જ મળશે. એને કોંગ્રેસને બી નહીં મળે, સીપીઆઈને બી નહીં મળે અને ભાજપને બી નહીં મળે. નો ડાઉટ ભાજપના જે શહેરી વિસ્તારોના મતદારો છે એ લોકો.
બિલકુલ. યોગેશભાઈ, જે રીતે રાજ્યોની વાત કરીએ તો બિહારમાં શું સમીકરણ બની રહ્યા છે? હિમાચલ પ્રદેશમાં વાત કરીએ તો જે સુખુની સરકાર છે, કોંગ્રેસે ક્યાંક નક્કી કર્યું હતું કે રાજ્ય સરકારની જયારે ચૂંટણી હતી હિમાચલ પ્રદેશમાં વિધાનસભાની, એમાં 1 લાખ રોજગારી આપવાની વાત હતી, પરંતુ આપી નથી. 1500 રૂપિયા ક્યાંક એકાઉન્ટમાં આપવાની વાત હતી, એ પણ હજુ નથી આપ્યા. એટલે લોકો એ વચનોને લઈને પણ અત્યારે જોઈ રહ્યા છે. હિમાચલ પ્રદેશની વાત કરીએ, સાથે પંજાબમાં પણ વાત કરવી છે. એક બાજુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધનમાં છે. શું પંજાબમાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન છે કે પછી શું પરિસ્થિતિ બની રહી છે? અને ઉત્તર પ્રદેશ ઉપર જો નજર કરીએ તો ઉત્તર પ્રદેશમાં 80 સીટમાંથી શું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના અને ડબલ એન્જિનની સરકારનું જે પરફોર્મન્સ છે ઉત્તર પ્રદેશમાં, એને જોતા આ વખતે શું લાગી રહ્યું છે? લાસ્ટ તો 64 આવી હતી 2019માં, આ વખતે વધશે કે પછી ઘટશે કે પછી એટલી ને એટલી રહેશે?
પાર્થ, આમાં હકીકત એવી છે કે અત્યારે બે પાર્ટીઓ સામસામી લડી રહી છે, ભારતીય જનતા પાર્ટી અને સામે ઇન્ડિયા ગઠબંધન.
જી
હવે ઇન્ડિયા ગઠબંધનના જનક કોણ? એ કોનું બ્રેનવેવ હતું? નીતિશ કુમાર. નીતિશ કુમારે ગઠબંધન કરવું અને એના માટેની સૌથી પહેલી બેઠક બોલાવી અને 22 જેટલા પક્ષો ભેગા થઈને નક્કી કર્યું કે મોદી હટાવો, ભાજપ હટાવો. અને પછીથી પરિસ્થિતિ બદલાઈ અને નીતિશ કુમાર પોતે ગઠબંધનમાંથી હટી ગયા અને એ મોદી સાથે બેસી ગયા એનડીએમાં. એટલે બિહારની પરિસ્થિતિ તો એકદમ લિક્વિડ છે અને નીતિશ કુમાર માટેનું તો હવે એક વાક્ય વપરાઈ ગયું છે, તો હંમેશા પક્ષ પલટું જ રહ્યા છે. ત્યારે બિહારમાં બીજી પાર્ટીઓ કઈ રહી? ભારતીય જનતા પાર્ટીને બાદ કરો તો બીજા જે છે એ લોકો પર કોઈ વિશ્વાસ મૂકી શકાય એવા નથી. માયાવતી ને તમે ગણો અથવા તો બીજાને ગણો, એમાંના કોઈ એવા કામ આવે એવા નથી. ત્યારે ત્યાં ગઠબંધન કેટલું કામ કરી શકશે? યાદવ ફેમિલી એ એકદમ ખરડાયેલું ફેમિલી એ અત્યારે બહુ મોટા મોટા દાવાઓ કરી રહ્યા છે. એટલે ત્યાં ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ સ્પષ્ટ તમને કોઈ દેખાતા નથી. નીતિશ કુમાર પક્ષ પલટું, લાલુ યાદવ એન્ડ કંપની અત્યારે જામીન પર છૂટેલા અને એમના દીકરાઓ વગેરે વગેરે જે પરિસ્થિતિ છે એ પણ એવી જ પરિસ્થિતિ. એટલે બિહારમાં અને હજુ નીતિશ કુમાર ઉપર કોઈ વિશ્વાસ નથી મૂકતું કે કાલે ચૂંટણીનું પરિણામ આવે પછી નીતિશ કુમાર ક્યાં જશે. એટલે જેડીયુ અને બીજેપી બે એક જાતનું અત્યારે સાથે ઇલેક્શન લડવાનું નક્કી કર્યું છે, પણ ચૂંટણી પછી શું કરશે નીતિશ કુમાર એનો અત્યારે કોઈની પાસે અંદાજ નથી. આ જ રીતે તમે યુપીમાં જુઓ તો યુપીમાં તો એક વખત અમિત શાહે 80 બેઠકો મેળવવાનું કામ કરેલું અને ત્યાર પછી આટલી બધી બેઠકો મેળવી. જ્યારે આ જે પરિસ્થિતિ એ છે કે ત્યાં યોગી આદિત્યનાથનું શાસન ચાલે છે, એટલું બધું સારું શાસન ચાલે છે કે ત્યાં જે જંગલ રાજ જેવું હતું અથવા તો ત્યાં જે ગુંડાગીરી હતી અથવા તો કાયદાનું શાસન નહોતું, એ એને કાયદાનું શાસન સ્થાપ્યું છે. અને યોગી આદિત્યનાથ પોતે જ મુખ્યમંત્રી બન્યા ત્યારે બધા વાતો કરતા હતા કે આ સાધુ, આ બાવો આ શું કરશે? ત્યારે લોકોને ખ્યાલ આવ્યો કે આ માત્ર સાધુ નથી, આ તો ભણેલો ગણેલો ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટ થયેલો માણસ છે અને એને શાસન કેવી રીતે કરવું એ આવડે છે.
બિલકુલ.
અને એની જે જેસીબી અથવા તો એના રીતે તોડફોડની જે રાજનીતિ હતી કે જે કોઈ ગુનેગાર હોય એને સારામાં સારી સજા કરવી, એના પ્રોપર્ટીનું નુકસાન, બુલડોઝર પોલિસી આખી નક્કી કરી.
બુલડોઝરની.
ત્યારે યોગી આદિત્યનાથ માટેનું અત્યારે ત્યાં માન એટલું બધું થઈ ગયું છે.
બિલકુલ
મોદી વેવ તો ખરો જ, પણ સાથે આ યોગી વેવ પણ એટલો છે. એટલે હું માનું છું કે બિહારમાં ગયા વખતે ભલે 63 બેઠકો મળી હોય, આ વખતે વધારે ચોક્કસ મળશે અને બીજા સામેના પક્ષો કોઈ કાઠું કાઢી શકે એવા નથી. અને મુલાયમસિંહના દીકરા બધી વાતો કરે છે, પણ એમની પાછળના જે બધા કારસ્તાનો છે એ પણ લોકો સમક્ષ ખુલ્લા પડ્યા છે. ચોક્કસ ત્યાં એક યાદવ મોજું ચાલતું હોય છે, એને કારણે થોડી સારી એવી સીટો મેળવી શકશે, પણ ત્યાં વધારે સીટો મેળવી શકે એવું લાગતું નથી.
બિલકુલ
પંજાબમાં આપણે જોયું કે આમ આદમી પાર્ટીએ જે રીતે કામ કર્યું એની સામે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ છે.
બિલકુલ બિલકુલ.
અકાલી દળ સાથેનું ગઠબંધન હતું એ પણ તૂટી ગયું છે. એટલે ભારતીય જનતા પાર્ટીને આ વખતે પંજાબમાં ઘણી બધી મુશ્કેલી પડવાની છે. એટલે એ જોતા તમે વિચાર કરો કે યુપીમાં વારાણસીમાં મોદી સાહેબ છે એટલે વારાણસીની બેઠક તો સિક્યોર છે, વધારે મતથી આવવાની છે વગેરે, પણ એ વારાણસીની જે ઇફેક્ટ આખા યુપીમાં પડી છે કે જો વારાણસી જેવું એકદમ પાછળ પડી ગયેલું કાશી ગણાતું શહેર એ આજે એવું મોટું થઈ ગયું છે. કેટલા પ્રવાસીઓ ત્યાં આવે છે, કેટલા લોકોને રોજગારી મળી છે, આખા શહેરની શિકલ બદલાઈ ગઈ છે. તો જો ભારતીય જનતા પાર્ટી આવે તો આખા યુપીમાં આ બધો બદલો થશે. એવી જ રીતે બીજા રાજ્યોમાં પણ આ બધા શાસનની અસર પડી છે. અને ગઠબંધનમાં તમે વિચાર કરો તો નીતિશ કુમારની વાત તો બાજુમાં મૂકો, તમે મમતા બેનર્જીની વાત કરો, એ કહે છે કે હું અત્યારે હવે ગઠબંધનમાં નથી અને ઇલેક્શન પછી હું નક્કી કરીશ કે મારે કોને ટેકો આપવો.
નક્કી કરશે તો.
હવે કદાચ જો એનડીએ ની બહુમતી આવે તો એનડીએ જોડે જોડાઈ જાય અને ઇન્ડિયા ગઠબંધનની બહુમતી આવે તો એની જોડે જોડી જાય.
હા,
એટલે કઈ પ્રિડિક્શન આનું કરી શકાયું નથી. એટલે ચૂંટણીના પરિણામો આવ્યા પછી પણ પરિસ્થિતિ બહુ જ પ્રવાહી રહેવાની છે એ ચોક્કસ નક્કી છે.
બિલકુલ. જયેન્દ્રભાઈ, શું લાગી રહ્યું છે, જે રીતે ચુડગર સાહેબે વાતચીત કરી કે પરિણામ ના આવે ત્યાં સુધી તમામ સિચ્યુએશનો, તમામ વાતો થાય, બધી પ્રવાહી છે, મતલબ એક આખું એક લિક્વિડ સ્ટેટ જોવા મળી રહ્યું છે. કારણ કે જે રીતે મમતા બેનર્જીએ ખાસ કરીને વાતચીત કરી કે અત્યારે હું કોને ટેકો આપું છું, ભલે ઇન્ડિયા ગઠબંધનમાં છે, આટલા સમયથી બધી વાતચીત તો ચાલી રહી છે, પરંતુ ચૂંટણીના પરિણામ પછી કોને ટેકો આપશે, ક્યાં જશે, એ પાછું એમણે સ્પષ્ટ એમનું પોતાનું સ્ટેટમેન્ટ આપ્યું છે. એટલે એક આ પણ એક મુદ્દો બની જાય. બીજી વસ્તુ એ છે કે અન્ય પાર્ટીઓ પણ ક્યાંક કદાચ આવી જ રીતે પોતાનો પક્ષ ગઠબંધનમાંથી પાછો ખેંચી લે અને કદાચ એનડીએ તરફ આગળ આવે એવી પણ શક્યતાઓ વધે. બીજી વસ્તુ એ કહેવી છે કે બિહારની અંદર જે પરિસ્થિતિ છે, નીતિશ કુમાર આ વખતે એટલા પ્રચારની અંદર જોવા નથી મળ્યા. ચલો તેજસ્વી યાદવના ત્યાંથી જોઈએ, આરજેડીમાંથી જોઈએ તો ઇન્ડિયા ગઠબંધનની અંદર ફૂલ ફેઝની અંદર બધા પ્રચારો જોવા મળી રહ્યા છે, પરંતુ નીતિશ કુમાર આ વખતે એકદમ સાયલેન્ટ હોય લોકસભાની ચૂંટણીમાં પ્રચાર પ્રસારને લઈને, ક્યાંક એની ઇમ્પેક્ટ જોવા મળશે બિહારની અંદર?
આમાં પાર્થ એવું છે કે એક સમયે નીતિશ કુમારનું બહુ જ માન સન્માન પ્રજા કરતી હતી બિહારની, પણ જેમ જેમ સરકારોમાં એમને પક્ષ પલટો કર્યો, એમના પોતાના અંગત સ્વાર્થ માટે સીએમ બનવા માટે તેજસ્વી જોડે બી ગયા, ભાજપ જોડે ગયા, પાછા તેજસ્વી જોડે ગયા, આ જે ફરતા રહેતા હતા એના કારણે બિહાર જેવા સ્ટેટના લોકો ભલે બધા એમ કહેતા કે પછાત ગણાતું હશે, તો હું એવું માનું કે સૌથી વધારે આઈએએસ આઈપીએસ ઓફિસરો જે વિસ્તારમાંથી આવે છે એ વિસ્તારના લોકોને એટલી તો ખબર પડે છે કે દેશ માટે કોણ છે, રાજ્ય માટે કોણ છે ને પોતાના મત વિસ્તાર માટે કોણ સારું છે. તકલીફ એ થાય છે કે સૌથી સબળ ગણાતો જનતા દળ જેડીયુ કરતા બી એટલે રાષ્ટ્રીય જનતા દળ લાલુ યાદવનો બહુ મજબૂત થઈ ગયેલો હતો, પણ લાલુ યાદવના જેલ ગયા પછી થોડા એમાં ભંગાણ પડ્યા, રાજકીય રીતે કેટલાક બધા ગઠબંધનો બની ગયા.
જી.
ત્યાર પછી જ્યારે પાછલું વિધાનસભાની ચૂંટણી થઈને એમાં જે તેજસ્વી યાદવની એક યુવા નેતા તરીકે બિહારના યુવાનોમાં એક છાપ ઊભી કરી કે કંઈક આમાં આવતીકાલનો લાલુ યાદવ દેખાય છે, એમ વિચારીને જે લોકો એની જોડે ગયા એ પરથી એવું લાગતું હતું કે તેજસ્વી યાદવે નીતિશ કુમારને ડીમ પાડી દીધા છે.
ભાજપની જોડે સંગઠન ત્યાંનું મજબૂત છે, ભાજપની જોડે નેતાઓની મોટી લાઈન છે, પણ જે ઇમેજ તેજસ્વી યાદવે ઊભી કરેલી છે એવો કરિશ્માઈ નેતા બિહારમાં ભાજપ જોડે ઓછો છે. ગિરિરાજ પ્રસાદ છે, ઘણા બધા એમ તો છે, પણ બેઝિકલી જોવા જઈએ આપણે કે જે માસ સમૂહને સમગ્ર બિહારની જનતાને અસર કરે એવા નેતાનો એક કમ્પેર ટુ તેજસ્વી આપણે અભાવ મને લાગે છે.
જી,
એટલે ત્યાં આગળ થોડી ટફ પરિસ્થિતિ થાય, વોટ શેરિંગના ત્રણ સિસ્ટમમાં અલગ અલગ થાય કે જનતા દળના જે ઓરિજિનલ જેડીયુના વોટર્સ છે એ લોકો કદાચ આ કમિટમેન્ટ જોડે સાથે ના રહે, ક્યાં તો વોટિંગથી અલિપ્ત રહે અથવા તો પછી વોટિંગ જેડીયુમાં કરે, આરજેડીમાં કરે, તો ટફ ફાઇટ થઈ જાય. પણ પરિસ્થિતિ તેજસ્વીએ એવું બને કે એનડીએ માટે one of the best hero અને ટીમ લીડર તરીકે એ લોકોએ સોરી ઇન્ડી ગઠબંધન માટે કામગીરી કરી છે અને બધાને બિહારની જનતાને કંઈક એવી થોડી આશા લાગી છે કે આપણા માટે કંઈક તેજસ્વી કરશે.
પણ જયેન્દ્રભાઈ, બિહારની 40,
પણ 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 એક મિનિટ, એક મિનિટ, એક વાક્ય, હું એક જ વાક્ય કહું. પણ જ્યારે રાષ્ટ્રનો સવાલ આવે છે, રાજ્યના વિકાસનો સવાલ આવે છે કે રાજ્ય બાબત, દેશ બાબતનો મુદ્દો આવે છે, ત્યારે વન મેન શો માત્ર ને માત્ર મોદીના નામ પર લોકસભા.
જી જયેન્દ્રભાઈ, આપને મારે શોર્ટમાં એક બે આન્સર જવાબ પૂછવા છે. શું લાગી રહ્યું છે બિહારમાં 40 સીટમાંથી ભારતીય જનતા પાર્ટીનું પલડું શું લાગી રહ્યું છે આપને? કારણ કે 2019ની જો વાત કરીએ તો 17 સીટો આવી હતી, જેડીયુની 16 સીટો હતી. શું લાગી રહ્યું છે?
એમાં તકલીફ થોડુંક ના ના તકલીફ એવું થઈ ગઈ,
ભાજપની પોતાની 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 સીટ માર્જિન વધશે, પોતાની સીટ શેરિંગ વધશે કે?
ભાજપ 100% 100% વધશે, 100% વધશે. એનું કારણ એક બેઝિક એ છે, લોકમાનસમાં એવું થઈ ગયું છે કે જનતા દળનો જો જેડીયુનો ઉમેદવાર ભાજપની જોડે સરકારમાં જવાનો હોય, પક્ષ પલટો કરીને ભાજપમાં જવાનો હોય, તો એના કરતા આપણે ભાજપના ઉમેદવારને જીતાડો.
જી
એટલે જે સીટ શેરિંગ કરીને ભાજપે સીટ મેળવેલી છે એમાં મોટાભાગની એને ખબર છે કે આ બધી જ આપણે સીટ જીતી શકીએ એવું છે. જેડીયુના જે કેન્ડિડેટો છે એ લોકો કેન્ડિડેટમાં જે
બિલકુલ. ઉત્તર પ્રદેશ માટે શું લાગી રહ્યું છે? ઉત્તર પ્રદેશ માટે 80 માંથી લાસ્ટ ટાઈમ 64 આવેલી 2019માં.
ઉત્તર પ્રદેશ 100% વધશે, આ વખતે 5 સીટો વધશે. એનું કારણ છે ત્યાંની પ્રજાને
કારણ કે રાજકીય પંડિતો અથવા તો બીજા પક્ષના નેતાઓ દ્વારા એવા નિવેદન છે કે ઉત્તર પ્રદેશમાં આ વખતે મોટું ભંગાણ ભારતીય જનતા પાર્ટી માટે થઈ રહ્યું છે.
ના, એમાં હા 100% એ કહેવા પાછળનું દરેકનું ગણિત સાચું છે.
આપનું શું?
ત્યાં આગળ જે મુસ્લિમ મતદારોનું પોલરાઇઝેશન થઈ ગયું, એકત્રીકરણ થઈ ગયું, જ્યાં એસપી નો ઉમેદવાર જીતતો લાગતો હતો ત્યાં એસપી તરફ ગયા છે વોટ, અને કોંગ્રેસનો ઉમેદવાર જીતતો હતો ત્યાં કોંગ્રેસ તરફ ગયા છે. બહુજન સમાજ પાર્ટીના જે મતદારો છે એ બધા ભાજપની જોડે વધારે ગયા છે.
બિલકુલ.
સેકન્ડ થિંગ એવું થયું કે જે લોકોને રાજ્યમાં કાયદોનો વ્યવસ્થા માટેનું માન સન્માન યોગીજીને છે, એ લોકોએ કોઈ ધર્મ, જાતિ, જાત, ભેદ કશો જ ભેદભાવ જોયો નથી.
જી
માત્ર ને માત્ર મોદીની યોગીજીની કામગીરી કરવાની સમીક્ષા કરીને વોટ આપ્યું છે. અને યોગી મોદીની જોડીના કારણે ઉત્તર પ્રદેશમાં હું એવું માનું છું કે સીટો વધશે.
સેફટી લોકો, ત્યાંની મહિલાઓ અને લોકો પણ સેફટીને વધારે પ્રાધાન્ય આપી રહ્યા છે. જે રીતે બાહુબલી રાજમાંથી ઉત્તર પ્રદેશ બહાર નીકળ્યું છે, તો એને જોતા પણ લોકો સલામતીને કદાચ મત આપે ને સલામતી તરફ આગળ વધે એવું લાગી રહ્યું છે.
જી જી જી, બિલકુલ.
જી
એનું કારણ છે, આમાં કેવું છે કે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ઇન્ડી ગઠબંધનના લોકો જે કાસ્ટ બેઝ વોટિંગ લેતા હતા એ લોકોને ફેક્ટ ખબર પડી ગઈ છે. મુલાયમસિંહ યાદવનું જે ટોળું હતું કે MY base પર જ ચાલતું હતું, એ લોકોના જે બીજા બધા જે
જી, એક છેલ્લો પ્રશ્ન રહ્યો છે, એક છેલ્લો પ્રશ્ન યોગેશભાઈને, પછી કાર્યક્રમની સમાપ્તિ કરવી છે. યોગેશભાઈ, જે રીતેની પરિસ્થિતિ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિવેકાનંદ રોક મેમોરિયલ પહોંચ્યા, 45 કલાકનું એમણે જે ધ્યાન કર્યું અને આ જે આખા સમાચાર લોકોના સુધી પહોંચ્યા છે આજના મતદાન પહેલા, શું એની અસર આપ 57 બેઠકો ઉપર જોઈ રહ્યા છો? શોર્ટમાં આન્સર આપજો યોગેશભાઈ.
નહીં, આ 57 બેઠકો ઉપર મોદી વેવ ક્યાંક કાચું પડે એવું હતું, પરંતુ આ કન્યાકુમારીના એમના પ્રવાસથી લોકોમાં એક આસ્થા બેઠી કે આ એક બહુ જ સરળ અને ધાર્મિક માણસ છે અને એની કદાચ અસર આ 57 બેઠકો ઉપર પડે એવી શક્યતા ચોક્કસ છે.
જી
અને મોદી પોતે રાજકારણી છે છતાં આવી ધાર્મિક આસ્થા ધરાવનારા માણસ છે અને 45 કલાક 48 કલાક સુધી નિર્જળા ઉપવાસ કરતા હોય એ જાતનો માણસ અત્યારે વડાપ્રધાન પદ માટે યોગ્ય છે, એવું આ 57 બેઠક ઉપર અસર પડે એવી શક્યતા ખરી.
બિલકુલ. આપનું શું કહેવું છે 30 સેકન્ડમાં જયંતભાઈ આજ પ્રશ્નમાં?
આમાં સૌથી આ નરેન્દ્ર મોદીએ જે વસ્તુ કરી છે, વિવેકાનંદજીના સૌથી વધારે ફોલોઅર્સ વેસ્ટ બેંગાલમાં છે અને સાઉથ ઇન્ડિયામાં છે. આ બંને જગ્યાના જે ફોલોઅર્સ છે એ વિવેકાનંદજીના સંગઠન જોડે સંકળાયેલા છે. એ બધાને ખબર પડી ગઈ ને એ બધા જ વોટર્સો બીજેપીની ફેવરમાં વોટિંગ કરશે અને એમને એડવાન્ટેજ દીધો કે કોઈ કોઈ માર્જિનલ સીટમાં નોમિનલ ફેરફાર થતો હોય, હારજીત થતી હોય, એ બધા વિસ્તારના જો આ ફોલોઅર્સ વેસ્ટ બેંગાલના વિવેકાનંદજીના જે ફોલોઅર્સ છે એ બધા જો વોટિંગ કરે ને જઈને વોટિંગ, ખાસ કરીને વોટિંગ કરે ને કરાવે, તો હું એવું માનું કે એડવાન્ટેજ બીજેપીને મળે અને એનો ફાયદો બીજેપીને લઈ અને સીટમાં ખૂબ જગ્યાએ હારજીત થઈ જાય.
જી બિલકુલ બિલકુલ. પરિસ્થિતિ પ્રવાહી છે. જે રીતે ચુડગર સાહેબે વાતચીત કરી અને જયેન્દ્રભાઈએ જે રીતેની વાતચીત કરી કે એક પ્રવાહ જોવા મળી રહ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિવેકાનંદ કન્યાકુમારી રોક મેમોરિયલ પહોંચ્યા અને ત્યાંનું જે ધ્યાન કેન્દ્ર ધ્યાન કર્યું અને એના જે સમાચાર પહોંચ્યા છે તમામ લોકો સુધી અને એ 57 બેઠક ઉપર પણ ક્યાંક એની મહત્વ અસરો પડી શકે એમ છે. પરંતુ જોઈએ કે પરિણામો શું આવે છે અને આજ સાંજથી તો રૂઝાનોની શરૂઆત થઈ જશે એક્ઝિટ પોલની. જોઈશું કે ભારતીય જનતા પાર્ટી ક્યાં સ્ટેન્ડ કરી રહ્યું છે તો ઇન્ડિયા ગઠબંધન પણ ક્યાં સ્ટેન્ડ કરી રહ્યું છે એ પણ આપણને ખબર પડતી રહેશે. અને મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. આપણી સાથે યોગેશભાઈ ચુડગર જોડાયા, જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ જોડાયા, બંને જોડાયા, બંને માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.